તો બીજા હાથની બીજી આંગળી, ત્રીજી આંગળી, ચોથી આંગળી, અંદર બે હાથ આમ થઈ જાય. તો પેલી રાણ કે સરદારજી अब ताली बजाओ. अब बैंचो नहीं बजती है. फिर राण के बाकी सब में बजती है, ये नहीं बजती है, इसका हजार है. ચાની કેટલે પાનના ગલે એક રેસ્ટોરન્ટની બહાર કોમેન્ટ્રી સાંભળતો હોઈએ, ટ્રાફિકનો અવાજ આવતો હોય, રેડિયોમાં સેલ વીક થઈ ગયો હોય, પેલો ઇંગ્લિશમાં ફાડતો હોય, આપણા અમદાવાદમાં એસએસસી કર્યું હોય, આટલા બધા અઘરા ફેક્ટર ભેગા કરીને આપણે માંડ માંડ સ્કોર પકડતા હોઈએ તો લોકો લોહી પીવા આવે. એ વાત કરતા પહેલા એક બીજી વાત સરસ કહી દઉં. હવે તો બૈરાઓ ક્રિકેટ રમે છે. What is the difference between man cricket and women cricket? What is the difference between man cricket and women cricket? In man cricket, there is a one short leg between two long leg. In man cricket, there is a one short leg between two long leg. But in women cricket, there is deep gully between two fine leg. એટલે વર્લ્ડમાં ફાસ્ટેસ્ટ સેન્ચુરી કોની? વર્લ્ડમાં ફાસ્ટેસ્ટ સેન્ચુરી કોની? ધૃતરાષ્ટ્રની. ધૃતરાષ્ટ્રની. ગાંધારીના બે બોલમાં 100. કૌરવના બાપો. અને બધા મહાભારત થવા માટે દ્રૌપદીને બદનામ કરે છે કે મહાભારત દ્રૌપદીની હિસાબે થયું, કોઈ કે દુર્યોધનની હિસાબે થયું, બધા ખોટા. મહાભારત થવા માટે સૌથી વધારે જવાબદાર ગાંધારી, કૌરવની માં. એની એક જ ભૂલથી મહાભારત થયું સાહેબ. એને જે પટ્ટી આંખે બાંધી હતી ને એ નીચે બાંધવાની હતી. પેલા 100 તો 5 તો પાંડવો તો સીધા હતા, માદર ચોદા 100 હતા. હવે રેડિયો ઉપર આપણે કોમેન્ટ્રી સાંભળતો હોઈએ, કાને રેડિયો ચોંટાડી રાખ્યો, ટ્રાફિકનો અવાજ આવતો હોય, રેડિયોમાં સેલ વીક થઈ ગયો હોય, પેલો ઇંગ્લિશમાં ફાડતો હોય ને આપણે અમદાવાદમાં એસએસસી કર્યું હોય, આટલા બધા અઘરા ફેક્ટર ભેગા કરીને આપણા માળમાં સ્કોર પકડતા તો લોકો પથ્થર ચોદવા આવે. હું કોમેન્ટ્રી સાંભળતો તો એક જુવાની આવ્યો હાથમાં સિગરેટ લઈને આવીને મને કે બોસ કેટલા થયા? તમે રેડિયો આગો ક્યાં કીધું? મૂકું 52 2 ગઈ, બે વિકેટ ગઈ. મેં કહું હા, અચ્છા અચ્છા, કોની? મેં કહું આપણી ઇન્ડિયાની. અચ્છા બરાબર છે. બોસ સામે કોણ છે? મેં કહું ચોદે અત્યારે તો તું શું?
તમારી સામે નહીં, ગેમમાં ઇન્ડિયાની સામે કોણ છે? મેં કહું વેસ્ટ ઇન્ડિઝ. હા, પેલા બધા કાળિયા. મેં કહું હા, અચ્છા અચ્છા. એટલે આપણે વેસ્ટ ઇન્ડિઝ ગયા છે કે એ લોકો ઇન્ડિયા આવ્યા છે? પથ્થર ચોદી નાખી આને. મેં કહું એ લોકો ઇન્ડિયા આવ્યા છે. હા, મેં કશાકમાં વાંચ્યું તો આવવાના છે. મૂક્યું એટલે જ આવ્યા, તારામાં આપણે જવાના હતા. સિગરેટ ફેંકીને જતા જતા ચોદે દુખી કરતો જાય હો. આ રમાય ક્યાં? મેં કહું મદ્રાસમાં. એ જે પરમદાડે જે ચાલુ થઈ હજી ચાલે જ છે. મેં કહું ભોસડીના રેડિયો ચાલે છે, લઈ જા. હું સાંભળું તું ડોફામાં લોહી પીવે ને, હું છાપા વાંચેલી પણ મને છોડ. આખો રેડિયો આપણે એમને હાલ દઈએ, કંટાળી જઈએ. આ વાત તો છે 30 વર્ષ જૂની, જ્યારે ટીવી ઉપર લાઈવ મેચો નહોતા બતાવતા. હવે તો કેટલી સરસ સગવડ થઈ ગઈ છે. ટીવી ઉપર લાઈવ મેચ 7:30 કલાકની વન ડે આપણે જોઈએ છે. ઇન્ડિયામાં મેં હાથમાં ચા કે કોફીનો મગ, ખાખરા ખારી જોડે જોઈએ. તમે એ ઘડી વિસ્કી કે બિયર હાથે 7:30 કલાક જુઓ. અમે દાડે જોઈએ, અમે તમે રાત્રે જુઓ. પણ 7.5 કલાકની વન ડે જોઈએ છે ને ટીવી ઉપર, અને જે મજા આવે છે ને એ જ મેચની એનાથી વધારે મજા જોઈતી હોય ને તો મેચ પતે ને એની 10મી મિનિટે તમારા એરિયાના નજીકના પાનના ગલ્લે જઈને ઊભા રહેવાનું. મેચ પતીની 10મી મિનિટે તમે પાનના ગલ્લે જાઓ તો આખું ઇન્ડિયાનું cricket control board, selection committee, ભાવિ બોર્ડ મેમ્બર બધા પાનના ગલ્લે ગોઠવાઈ ગયા હોય અને આખો દાડો જે મેચ જોઈએ મેચની ત્યાં માં ચોદાય. આમાં જો ઇન્ડિયા મેચ હાર્યો તો બધાના મોઢા અને હજુ તેને ડોફાને ભાન ના પડે. શ્રીનાથની 4 ઓવર બાકી રાખીને બેન્ચો કુંબલેને આપે છે. તમને ડાઉટ ના પડતો હોય ને તો પડે કે મિયાએ મેચ ફિક્સ કરી નાખી.